સુરતના સચિનના તલંગપુર ગામમાં સોમવારે ગુમ થયેલા બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. બાળક રમતા રમતા ગટરની ખાડીમાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. વહાલ સોયા દીકરાના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર મૂળ ઓરિસ્સાના ગંજામના વતની અને હાલમાં સુરતના સચિન તલંગપુર ગામમાં મનોજભાઈ ગોંડ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને બે વર્ષીય દીકરો હતો. મનોજભાઈ સંચા ખાતામાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓને બે વર્ષીય દીકરો સોમવારે શુભમ રમતા રમતા ગુમ થઈ ગયો હતો, જે બાદ બાળકની શોધખોળ કરવા છતાં તે મળી આવ્યો નહોતો. બાળક મળી ન આવતા બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી. દરમિયાન ત્યાં આવેલી ગટરમાં બાળક પડી ગયો હોવી આશંકા સાથે ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે મોડી સાંજ સુધી બાળકની શોધખોળ કરી હતી, પરંતુ બાળક મળી આવ્યો ન હતો. બીજા દિવસે ફરીથી શોધખોળ કરી હતી. ફાયર વિભાગની ટીમે સિમેન્ટનું ઢાંકણું જેસીબી વડે ખસેડી શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન સાંજે બાળક મૃત હાલતમાં ખાડીમાંથી મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.